હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. જો તમારે આવા જ વિડીયો જોવા હોય તો આપણી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો. હેલો વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે mumbai prathmik siksan adhiniyam 1947ના મહત્ત્વની 10 એમસીક્યુ જોવાના છીએ. તેમાં આપણે પહેલાં એમસીક્યુમાં શું છે કે mumbai prathmik siksan adhiniyam 1947માં કુલ કેટલા પ્રકરણો આવેલા છે? તો mumbai prathmik siksan adhiniyam 1947માં total 11 પ્રકરણો આવેલા છે અને 71 કલમો આવેલી છે. ત્યારબાદ આપણે જોઈશું કે mumbai prathmik siksan adhiniyam 1947માં પ્રકરણ 5 શું છે? તો mumbai prathmik siksan adhiniyam 1947માં પ્રકરણ 5 વહીવટી તંત્ર છે. ત્યારબાદ આપણે જોઈએ તો mumbai prathmik siksan adhiniyam 1947માં ટૂંકી સંજ્ઞા અને વ્યાપ્તિ કઈ કલમમાં જણાવેલ છે? તો ટૂંકી સંજ્ઞા અને વ્યાપ્તિ કલમ 1માં જણાવેલ છે. ત્યારબાદ જોઈએ તો દરેક સ્કૂલ બોર્ડમાં ન્યૂનતમ કેટલા સભ્યો ચૂંટવા જોઈએ? તો દરેક જિલ્લા સ્કૂલ બોર્ડમાં ન્યૂનતમ 12 સભ્યો અને મહત્તમ 16 સભ્યો ચૂંટવા જોઈએ. એટલે ઓછામાં ઓછા કોઈપણ સ્કૂલ બોર્ડમાં 12 સભ્યો અને વધુમાં વધુ 16 સભ્યો હોવા જોઈએ. ત્યારબાદ સભ્યોની ગેરલાયકાત કઈ કલમ અનુસાર જણાવેલી છે? તો સભ્યોની ગેરલાયકાત આપણને કલમ 5 અનુસાર જણાવવામાં આવેલ છે. પછી સભ્ય તરીકે ગેરલાયકાત હોય ત્યારે સભ્ય તરીકે હાજરી આપવા અને મત આપવાનો દંડ શું છે? તો આપણે સભ્ય તરીકે ગેરલાયકાત હોય તો એને 50 રૂપિયાનો દરરોજનો દંડ ગણવામાં આવે છે. જે તારીખથી તે ગેરલાયકાત ઠરાવવામાં આવેલો હોય તે તારીખથી તેને 50 રૂપિયાનો દંડ આપવામાં આવે છે. અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણી કઈ કલમ અનુસાર કરવી જોઈએ? અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણી કલમ 10 અનુસાર કરવી જોઈએ. ત્યારબાદ જિલ્લા સ્કૂલ બોર્ડના સત્તા, ફરજો અને કાર્યો કઈ કલમ અનુસાર દર્શાવવામાં આવે છે? તો જિલ્લા સ્કૂલ બોર્ડના સત્તા, ફરજો અને કાર્યો કલમ 13 અનુસાર દર્શાવવામાં આવે છે. ત્યારબાદ તાલુકા સલાહકાર સમિતિની રચના કઈ કલમ અનુસાર કરવી? તો તાલુકા સલાહકાર સમિતિની રચના કલમ 15 અનુસાર કરવી જોઈએ. ત્યારબાદ આપણે કલમ 18માં શેના વિશે ચર્ચા કરવામાં આવી છે? તો કલમ 18માં આપણે મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની સત્તા, ફરજો અને કાર્યોની ચર્ચા કરવામાં આવેલી છે. તો જો તમારે આવા જ વિડીયો જોવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તેથી હું તમારા માટે આવું નવું નવું કન્ટેન્ટ લાવી શકું.